સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ન્યૂઝ વિશેની ચર્ચા કરવાના છીએ, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આંગણવાડી પગારમાં થયો વધારો 2025, નવો પગાર 26,000 રૂપિયા પ્રતિમાસ થવાની પૂરેપૂરી સંભાવના છે. કેમ, તેનું કારણ આપણે આગળ વિડીયોમાં જોઈશું. પરંતુ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આવી આવી અપડેટ તમને મળતી રહે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગુજરાત સરકારના વર્ષ 2025-26ના બજેટમાં આંગણવાડી કાર્યકર બહેનોના પગારમાં વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ પગાર વધારો 2025-26ના બજેટમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે ફાળવવામાં આવેલા છે, જે રૂપિયા 7,668 કરોડની ફાળવણીનો એક ભાગ છે. આ પગાર વધારો રાજ્યની આંગણવાડી કાર્યકરો, જે કાર્યકર બહેનો છે, એમને આર્થિક સ્થિતિ સુધારવા અને તેમની સેવા પ્રત્યેની પ્રતિબદ્ધતા પ્રત્યે સરકારની કટિબદ્ધતાનું પ્રતિનિધિત્વ કરે છે. એનાથી આપણે આગળ જોઈએ કે ઉલ્લેખનીય છે કે અગાઉ 2022માં પણ આંગણવાડી કાર્યકરો બહેનોનો પગારમાં વધારો કરવામાં આવ્યો હતો, જેમાં તેમનું વેતન 7,800 રૂપિયાથી વધારીને 10,000 રૂપિયા કરવામાં આવ્યું હતું. હાલમાં 2025-26ના બજેટમાં વધુ પગાર વધારાની જાહેરાત કરવામાં આવી છે. આંગણવાડી કાર્યકર બહેનોમાં વેતનની અંદર સુધારો કરવામાં આવ્યો છે. એનાથી આપણે આગળ જોઈએ તો આ પગાર વધારો આંગણવાડી કાર્યકર બહેનોની આર્થિક સ્થિતિમાં સુધારો લાવશે અને તેમની સેવા પ્રત્યેની પ્રતિબદ્ધતા વધારશે. આ સાથે આંગણવાડીઓની કામગીરીમાં પણ ગુણવત્તા સુધરાશે, જે રાજ્યના બાળકો અને મહિલાઓ સર્વાંગી વિકાસને મદદરૂપ થશે. તો 2025-26ના બજેટની અંદર તમે જોઈ શકો છો એ સ્ક્રીન ઉપર કે કેટલા કરોડ ફાળવેલા છે. તો 7,668 કરોડ રૂપિયાની ફાળવણી થઈ છે. મતલબ કે તમારો હવે પગાર 20,000 પ્લસ આજુબાજુ તમારો થઈ શકે છે, કારણ કે અહીં તમે જોઈ શકો છો કે 7,668 કરોડની ફાળવણી થઈ એટલા માટે તો થવાની પૂરેપૂરી શક્યતાઓ. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.